એ પણ આપણી રાજ્ય સરકાર મિત્રો આપણે આગળના સમયમાં પૂરી કરીશું. મને કહેતા એ બાબતનો આનંદ છે કે માન્ય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં આપણી ગુજરાતમાં જે આપણી સ્કૂલોમાં જે ભરતી બાકી હતી, પૂરેપૂરું મહેકમ ભરાય એના માટે એમને મંજૂરી આપી. આજે 31,700 જેટલા શિક્ષકોની પહેલા ધોરણથી લઈને 12મા સુધીના શિક્ષકોની ભરતી પ્રક્રિયા ઓલરેડી ચાલુ છે. ટૂંક સમયમાં એ તમામ આપણે પૂર્ણ કરીશું. અને મને કહેતા એ બાબતનો આનંદ છે કે આપણો અરવલ્લી જિલ્લો, એમાં મહેકમમાં માત્ર 1થી 5માં 12 શિક્ષકો ઘટે છે અને 6થી 8માં માત્ર 3 શિક્ષકો ઘટે છે. અને એ 3 શિક્ષકો પણ આપણી આ વિદ્યા સહાયકમાં આપણે એની મંજૂરી આપી છે. એટલે અરવલ્લી જિલ્લામાં તો 100% મહેકમ શિક્ષકોનું આપણે પૂરેપૂરું મિત્રો ભરવા જઈ રહ્યા છે. આ પણ એક ગૌરવની બાબત છે. આ તબક્કે પુનઃ સન્માનિત મંચ, ઉપસ્થિત દેવતુલ્ય વડીલો, માતા બહેનો, યુવાનો, પત્રકાર મિત્રો, મીડિયાના મિત્રો, તમારા બધાનું સ્વાગત કરું છું, આવકારું છું. બોલો ભારત માતા કી. ધન્યવાદ.